જંબુસર પોલીસે જુગારના બે અલગ અલગ કેસમાં દસ જુગારીઓને પકડી પાડ્યા, એક હોમગાર્ડ પણ પોલીસની પકડમાં. જંબુસર પોલીસે જુગારના બે અલગ અલગ કેસમાં કુલ દસ જુગારીઓને પકડી પાડ્યા હતા, જ્યારે ચાર જુગારીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે ખાનપુર દહેગામના કુતરિયા તળાવની પાછળથી છ જુગારીઓ પાસેથી રૂપિયા ચાલીસ હજાર અને તળાવપુરા વિસ્તારમાંથી એક હોમગાર્ડ જવાન સાથે અન્ય ત્રણ જુગારીઓ પાસેથી કુલ કિંમત રૂપિયા બ્યાસી હજાર ઉપરાંતનો મુદ્દામાલ પકડી પાડી વધુ તપાસ હાથ ધરી છે. જંબુસરના પીઆઈ એવી પાણમિયાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ કે બી રાઠવા તથા સ્ટાફના માણસો રાત્રિ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનપુર દહેગામના કુતરિયા તળાવની પાછળ આવેલા બાવળની ઝાડીઓમાં ખુલ્લી જગ્યામાં પત્તા પાનાનો જુગાર રમતા સાજિદ અબ્બાસ પટેલ, શકલેન મુસ્તાક ઇસ્માઇલ જનાબ, સાજિદ અબ્બાસ પટેલ, જગદીશ રાઠોડ, સુરેશ રાઠોડ તેમજ કાસિમ માસ્ટર, શાહરૂખ ઈસબ પટેલ અને સરફરાજ માલ્લાને જુગાર રમતા પકડી પાડ્યા હતા. પોલીસે તમામ આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા તેર પોઈન્ટ બસો દસ અને મોબાઈલ નંગ છ જેની કિંમત રૂપિયા સત્યાવીસ હજાર તેમજ જુગાર રમવાના સાધનો મળી કુલ કિંમત રૂપિયા ચાલીસ હજાર બસો દસનો મુદ્દામાલ કબજે કરી તમામ જુગારીઓ વિરુદ્ધ જુગાર ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે બીજા એક બનાવમાં પોલીસે તળાવપુરા વિસ્તારમાં રેડ કરતા જુગારીઓમાં દોડધામ મચી ગઈ હતી, જેમાં પોલીસે સ્થળ પરથી ખાલિદ ઉર્ફે અલોલ ઇબ્રાહિમ શેખ, ઇમરાન ફિરોઝ પઠાણ, મોહમ્મદ રસુલ નિઝામ, ઉમરજી મલેક તમામ રહેવાસી તળાવપુરા, જ્યારે હોમગાર્ડમાં ફરજ બજાવતા રણજીત રાયસંગ પાવા રહેજાની પકડી પાડ્યા હતા, જ્યારે ચાર જુગારીઓ ભાગવામાં સફળ રહ્યા હતા. પોલીસે તેમની પાસેથી રોકડા રૂપિયા છ હજાર પાંચસો પચાસ, મોબાઈલ નંગ ચાર જેની કિંમત રૂપિયા અગિયાર હજાર તથા બે મોટરસાયકલ જેની કિંમત રૂપિયા પાસઠ હજાર, આમ કુલ કિંમત રૂપિયા બ્યાસી હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.